ચાલો, જરાય સમય બગાડ્યા વગર સીધા પોઈન્ટ પર આવીએ. ગણિતની પરીક્ષા બસ માથા પર જ છે અને આપણે એવા સવાલો પર ફોકસ કરવાના છીએ જે સારા માર્ક્સ લાવવામાં ચોક્કસ મદદ કરશે. તો તૈયાર થઈ જાઓ.
ખબર છે, પરીક્ષા આવે એટલે શું થાય? ચેપ્ટર્સનો પહાડ, ફોર્મ્યુલાનો ભંડાર અને મગજમાં એક જ સવાલ કે ભાઈ, શરૂઆત કરવી તો કરવી ક્યાંથી? આ ટેન્શન બધાને થાય છે, પણ ચિંતા ન કરો.
એનો જ રસ્તો લઈને આવ્યા છીએ. આપણે સીધા એવા સવાલો પર જ ફોકસ કરીશું જે પરીક્ષામાં વારંવાર પૂછાય છે, બિનજરૂરી બધું સાઈડમાં. આનાથી તૈયારી એકદમ સરળ થઈ જશે અને કોન્ફિડન્સ પણ વધશે.
તો ચાલો શરૂઆત કરીએ બહુપદીઓથી. આ ચેપ્ટર છે કુલ 6 માર્ક્સનું. 2 માર્ક્સ સેક્શન એમાં અને 4 માર્ક્સ સેક્શન બીમાં. એટલે સમજી લો કે આને છોડાય જ નહીં.
હા, તો આપણે છીએ ચેપ્ટર નંબર 2, બહુપદીઓ પર. યાદ રાખજો, આ પરીક્ષા માટે બહુ જ અગત્યનું ચેપ્ટર છે. આખા ચેપ્ટરનો હીરો છે બહુપદીના શૂન્યો. હવે આ શૂન્યો એટલે શું? સિમ્પલ ભાષામાં કહું તો એક્સની એવી કિંમત કે જેને સમીકરણમાં મૂકો ને તો આખો જવાબ ઝીરો થઈ જાય. બસ, આટલું જ છે. આને શોધતા આવડી ગયું એટલે કામ થઈ ગયું સમજજો. અને મજાની વાત એ છે કે આખા ચેપ્ટરમાંથી ખાલી બે જ ટાઈપના દાખલા પૂછાય છે. એક, તમને બહુપદી આપે અને એના શૂન્યો શોધવાના, અને બીજું, તમને શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપે અને એના પરથી બહુપદી બનાવવાની. બસ, આ બે રીત પાકી કરી લો એટલે 6 માર્ક્સ પાક્કા. ચાલો, એક દાખલો ગણીને જોઈ લઈએ. આપણી પાસે છે x² minus 2x minus 8. તો પહેલું સ્ટેપ શું? અવયવ પાડો. એવી બે સંખ્યાઓ શોધો જેનો સરવાળો -2 અને ગુણાકાર -8 હોય. -4 અને +2, પરફેક્ટ. તો અવયવ પડ્યા એક્સ માઇનસ 4 અને એક્સ પ્લસ 2. હવે બસ બંનેને ઝીરોની બરાબર મૂકી દો, એટલે એક્સ બરાબર 4 અને એક્સ બરાબર -2. લો, મળી ગયા શૂન્યો. છે ને એકદમ સહેલું? ઓકે, બહુપદીઓ તો થઈ ગયું. હવે આગળ વધીએ સુરેખ સમીકરણો તરફ. આ તો એનાથી પણ વધારે વજનદાર છે. પૂરા 8 માર્ક્સનું ચેપ્ટર છે. આના પર ખાસ ધ્યાન આપવું પડશે. તો આ છે ચેપ્ટર 3, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. નામ થોડું અઘરું લાગે, પણ કામ એકદમ સહેલું છે. અહીં આપણે બે ચલવાળા સમીકરણોની જોડી સાથે કામ કરીશું.
હવે આ કોષ્ટક પર ખાસ ધ્યાન આપજો. આ તો એકદમ જાદુઈ ટ્રીક જેવું છે. તમારે લાંબી લાંબી ગણતરીઓ કરવાની કોઈ જરૂરત નથી. ખાલી આ ગુણોત્તર ચેક કરો અને તમને તરત જ ખબર પડી જશે કે રેખાઓ છેદશે, સમાંતર હશે કે એકબીજા પર જ હશે. અને એના પરથી ઉકેલ મળશે કે નહીં એ પણ ખબર પડી જશે.
સાચું કહું ને તો આ કોષ્ટક એટલે પરીક્ષામાં ટાઈમ બચાવવા માટેનો સુપર પાવર. આને બરાબર મગજમાં ફિટ કરી લેજો. કેટલાય સવાલો તો ગણતરી વગર જ સોલ્વ થઈ જશે.
ચાલો, હવે વારો છે દ્વિઘાત સમીકરણોનો. કુલ 7 માર્ક્સ છે આ ચેપ્ટરના અને અલગ અલગ સેક્શનમાં વહેંચાયેલા છે, તો આના પર પણ પૂરો કંટ્રોલ મેળવવો પડશે.
પ્રકરણ 4, દ્વિઘાત સમીકરણ. અહીં આપણો મેઇન ગોલ છે સમીકરણના બીજ શોધવાનો. બીજ એટલે કે એનો ઉકેલ. ચાલો, અવયવીકરણની રીતથી એક દાખલો જોઈએ. સમીકરણ છે 2x² + x − 6 બરાબર 0. સૌથી પહેલાં વચ્ચેનું પદ એટલે કે xને તોડો. આપણે એને 4x − 3x લખી શકીએ, બરાબર? હવે ગ્રુપ બનાવીને કોમન કાઢો, એટલે તમને મળશે 2x − 3 અને x + 2. બસ, હવે બંનેને શૂન્ય સાથે સરખાવી દો. જવાબ તમારી સામે. અને આપણો જવાબ છે 3/2 અને -2. જોયું? સ્ટેપ બાય સ્ટેપ જાઓ એટલે જવાબ આવે જ. આ જે જવાબ મળવાનો આનંદ હોય છે ને, એ જ ગણિતની ખરી મજા છે. અને હવે આવે છે આખા સિલેબસનું બાહુબલી ચેપ્ટર, સમાંતર શ્રેણી. મિત્રો, આ એક ચેપ્ટરમાંથી પૂરા 13 માર્ક્સના સવાલ આવશે. એટલે કે આ ચેપ્ટર જેણે પાકું કરી લીધું એનો સ્કોર તો ક્યાંય પહોંચી જશે. તો સમાંતર શ્રેણી એટલે શું? બહુ સિમ્પલ છે. એવી નંબરોની લાઇન જેમાં દરેક બે નંબર વચ્ચેનો તફાવત સરખો હોય, જેમ કે 2, 4, 6, 8. બસ આટલું જ છે. ચાલો જોઈએ આના દાખલા કેવા હોય છે. આ જુઓ, આ એકદમ ફેમસ દાખલો છે. 200 લાકડાના ગોળવા પડ્યા છે, નીચેની લાઇનમાં 20, એની ઉપર 19, એની ઉપર 18, આમ ગોઠવ્યા છે. આ જોતાં જ તરત લાઇટ થવી જોઈએ કે આ તો સમાંતર શ્રેણી છે.
આને સોલ્વ કેવી રીતે કરશું? સૌથી પહેલાં તો આપણી પાસે શું છે એ લખી નાખો. પહેલું પદ એ છે 20, તફાવત ડી છે -1 અને કુલ સરવાળો એસએન છે 200. બસ, હવે સરવાળાનું સૂત્ર લગાવો, એસએન બરાબર n by 2 2a plus n minus 1 d. આમાં કિંમતો મૂકીને એન શોધી કાઢો એટલે તમને હારની સંખ્યા મળી જશે અને એના પરથી સૌથી ઉપરની હારમાં કેટલા ગોળવા છે એ પણ મળી જશે.
તો આ બધા પ્રકરણો જોયા પછી એક વાત તો સાવ સાફ છે. અસલી ખેલ ખાલી ફોર્મ્યુલા યાદ રાખવાનો નથી. અસલી ખેલ છે સવાલોની પેટર્ન ઓળખવાનો. આપણે પેટર્ન તો જોઈ લીધી, રસ્તો પણ સમજી લીધો. હવે બસ એના પર ચાલવાનું છે. તો કયા ચેપ્ટરથી શરૂઆત કરશો તમારી જીતની આ સફર?